વેરાવળમાં સમસ્ત ખારવા સમાજ તથા હિન્દુ સમાજના પ્રમુખ જીતુ કુહાડાના અધ્યક્ષસ્થાને ત્રિકમરાય મંદિરેથી શાહી રથમાં ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં સુંદરકાંડના પાઠ, ધાર્મિક ધૂન, મંડળીઓ, ડીજેના તાલ, બહેનો રાસ ગરબા, અબીલ ગુલાબની છોડો અને ભગવા ધ્વજ અને કેસરી સાફા સાથે હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી.
વેરાવળમાં વર્ષોની પરંપરાગત જે ત્રિકમરાયજી મંદિર છે ને ખારવા સમાજ જોઈન્ટમાં વર્ષોની પરંપરાગત જે રામનવમીનો વરઘોડો કાઢે છે ને આજે હું તમને કહું કે નવાબ ટાઈમમાં પણ વરઘોડો નીકળતો હતો. આ વરઘોડો ખારવા સમાજ અને ત્રિકમરાય મંદિરના મહંત શ્રી ત્રિકમ બાપુજી દ્વારા આ જાળવી રાખી છે પરંપરા. અને આ રથયાત્રામાં સમગ્ર હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજ બધા જોડાય છે અને ધામધૂમથી આ ઉજવે છે. અને વેરાવળમાં જાણે એવો લાગે કે અયોધ્યા જેવો માહોલ થઈ ગયો હોય. અને આમાં મુસ્લિમ સમાજ દ્વારા પણ બધી આ જેટલા રથયાત્રામાં શ્રદ્ધાળુ આવે છે એનો સન્માન કરે છે, હારતોડા કરે છે અને આખા રસ્તામાં ઠંડા પીણાની વ્યવસ્થા કરી બધી યુવાનો દ્વારા. અને આમાં બહોળી સંખ્યા ભાઈઓ, બહેનો, માતાઓ જોડાય છે અને જાણે એવું લાગે કે આપણે અયોધ્યામાં આવી ગયા એવો માહોલ લાગે છે આજે.
આજે રામ ભગવાનને એક જ પ્રાર્થના છે અમારી કે અમારા નરેન્દ્રભાઈ મોદીનું સપનું સાકાર થાય અને 400 પાર થાય એવી હું રામજીને વિનંતી કરું છું. રામનવમીનો મોટામાં મોટો અમારો તહેવાર કહેવાય. વર્ષોથી પરંપરાગત અમે વરઘોડો કાઢીએ ત્રિકમભાઈથી રામેશ્વર રામ ભગવાનના મંદિર સુધી, અને આજ સારી રીતે બહુ બધીથી વધારે ઉત્સાહથી બધી પબ્લિક છે.
યાત્રામાં હું તો દર વર્ષે જોડાઉં છું, પણ આજે ખૂબ જ અનેરો ઉત્સાહ, જેમ વેરાવળમાં આપણે એવું માનીએ કે અયોધ્યામય, જે અયોધ્યામાં આપણે હોય એવો આપણે અહેસાસ થાય એવી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે.
સોનાના ભાવમાં ફરી એકવાર ઉછાળો આવ્યો છે. પ્રથમ વખત.